નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું indian bank દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો indian bank દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ઇન્ડિયન બેંકની આ ભરતીમાં લોકલ ઓફિસર એટલે કે પ્રાદેશિક અધિકારીની કુલ 300 ખાલી જગ્યાઓ પર કાયમી ધોરણે સરકારી ભરતી કરવામાં આવી રહી છે. અહીં વિડીયોમાં વિવિધ રાજ્યો પ્રમાણે અલગ અલગ કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ દર્શાવેલ છે. તમે આ માહિતીને વિડીયોને પાસ કરીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ઇન્ડિયન બેંકની આ ભરતીમાં લોકલ ઓફિસરની પોસ્ટ પર અરજી કરવા ઓછામાં ઓછું કોઈપણ શાખામાં સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કરેલ હોવું અનિવાર્ય છે. આ ઉપરાંત શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, ઇન્ડિયન બેંકની આ ભરતીમાં લોકલ ઓફિસરની પોસ્ટ પર અરજી કરવા ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ તથા વધુમાં વધુ ઉંમર 30 વર્ષ હોવી જરૂરી છે. અહીં અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં સરકારી ધારાધોરણ મુજબ છૂટછાટ આપવામાં આવશે. આ ઉપરાંત વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024, અરજી ફી. મિત્રો, ઇન્ડિયન બેંકની આ ભરતીમાં લોકલ ઓફિસરની પોસ્ટ પર અરજી કરવા એસસી, એસટી તથા પીડબ્લ્યુબીડી કેટેગરીના ઉમેદવારે અરજી ફી તરીકે રૂપિયા 175 અને બીજી બધી કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી તરીકે રૂપિયા 1000 ચૂકવવાના રહેશે. આ ઉપરાંત અરજી ફી અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો.
indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024. પગાર ધોરણ. મિત્રો, ઇન્ડિયન બેંકની આ ભરતીમાં લોકલ ઓફિસરની પોસ્ટ પર પસંદગી થયા બાદ ઉમેદવારને પગાર તરીકે રૂપિયા 48,480થી રૂપિયા 85,920 સુધી ચૂકવવામાં આવશે. આ ઉપરાંત પગારધોરણ અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024. પસંદગી પ્રક્રિયા. મિત્રો, ઇન્ડિયન બેંકની આ ભરતીમાં લોકલ ઓફિસરની પોસ્ટ પર ઉમેદવારની પસંદગી લેખિત પરીક્ષા, મેડિકલ એક્ઝામિનેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે તમે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024. મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત તથા ભારત, ભરતી જાહેરાતની તારીખ 13 ઓગસ્ટ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 13 ઓગસ્ટ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 2 સપ્ટેમ્બર 2024. indian bank દ્વારા કાયમી સરકારી ભરતી 2024. મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.